ફી નિયમન સમિતિએ સુપ્રીમ કોર્ટના તાજેતરના ચુકાદાને પગલે સુરત જિલ્લાની તમામ ખાનગી શાળાઓને સ્પષ્ટ સૂચના આપી છે કે તેઓ એફઆરસી દ્વારા નક્કી કરાયેલી ફી સિવાય કોઈપણ પ્રકારની વધારાની ફી, જેમ કે વન ટાઈમ એડમિશન ફી કે વધારાની ટ્યુશન ફી ઉઘરાવી શકશે નહીં. સુરત જિલ્લા શિક્ષણ અધિકારી આ અંગે કડક પરિપત્ર જાહેર કરી શાળાઓને કાયદાનું ચુસ્ત પાલન કરવા આદેશ આપ્યો છે, અન્યથા કાયદેસરની કાર્યવાહીની ચેતવણી આપવામાં આવી છે. દેશની સર્વોચ્ચ અદાલત સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા દ્વારા ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ જાહેર કરાયેલા એક વચગાળાના ચુકાદામાં ખાનગી શાળા દ્વારા વન ટાઈમ એડમિશન ફી અને વધારાની ટ્યુશન ફી ઉઘરાવવાની પ્રથા સામે લાલ આંખ કરવામાં આવી હતી. આ ચુકાદામાં સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો કે એફઆરસી એક્ટની કલમ દસ ચાર મુજબ ફી નિયમન સમિતિ દ્વારા જે ફી નક્કી કરવામાં આવી છે તે સિવાય શાળાઓ કોઈપણ પ્રકારની વધારાની કે ગુપ્ત ફી વિદ્યાર્થીઓ પાસેથી લઈ શકશે નહીં. સુપ્રીમ કોર્ટના આદેશને આધારે ફી નિયમન સમિતિએ તુરંત જ રાજ્યના તમામ જિલ્લા શિક્ષણ અધિકારીઓને આ બાબતની જાણકારી આપી હતી અને નિર્દેશ આપ્યો હતો કે તેઓ પોતાના વિસ્તારમાં આવેલી શાળાઓને આ નિયમનું કડક પાલન કરવા માટે દેખરેખ રાખે.
દક્ષિણ ગુજરાત ફી રિવિઝન કમિટી દ્વારા સર્ક્યુલર કરવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટમાં એસએલપી જે દાખલ કરવામાં આવી હતી એ અનુસંધાનમાં તેનો વચગાળાનો જે રિપોર્ટ આવ્યો છે, વચગાળાનો જે આદેશ આવ્યો છે, એને ધ્યાનમાં રાખી તમામ શાળાઓને તાકીદ કરવામાં આવી છે કે એફઆરસી દ્વારા જે ફી નક્કી કરવામાં આવી છે એ ફી સિવાય ઉપરાંત વધારાની પ્રવેશ ફી, સત્ર ફી અથવા તો ટ્યુશન ફી કોઈપણ પ્રકારની કોઈ શાળા લઈ શકશે નહીં. જો શાળા આ બાબતની ફી લેતી હશે, ધ્યાનમાં આવશે તો શાળાની વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કઈ કઈ રીતની તેમાં જોગવાઈઓ છે, ખાસ કરીને કાયદાકીય કાર્યવાહી?
કાયદાકીય કાર્યવાહી અંતર્ગત શાળાની તપાસ કરતા જો માલુમ પડશે તો શાળાને પાંચ લાખ રૂપિયા સુધીની દંડની જોગવાઈ કરવામાં આવી છે. આ ઉપરાંત જે પણ ફી લીધી છે એના કરતાં ડબલ રિટર્ન કરવા માટેની પણ જોગવાઈઓ છે. આ માટેની સત્તા સંપૂર્ણ ફી રિવિઝન કમિટીને આપવામાં આવેલી છે અને જો વધારે બાબતની અંદર વિસંગતતાઓ જણાશે તો શાળાની માન્યતા રદ કરવા સુધીની પણ કાર્યવાહી કરવામાં આવશે.
યાસીન દારા, Divyang News, Surat.